આ વર્ષે કમોસમી વરસાદના કારણે જગતના તાતને જ્યારે મુશ્કેલી પડી છે, ત્યારે આ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે એક 10,000 કરોડ જેવું મોટું રાહત પેકેજ કરી અને ખેડૂતોને સાથે ઊભું રહેવાનું કામ કર્યું છે. આમ તો ભગવાન પછીનો બીજો વિધાતા એ આ દેશનો ખેડૂત છે. જ્યારે આ ખેડૂતની સરકારે ચિંતા કરી છે, ત્યારે ગુજરાત સરકાર, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી આદરણીય જીતુભાઈ વાઘાણીને આ વિસ્તારના ખેડૂત પ્રતિનિધિ તરીકે એમનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરીએ છીએ. એટલું જ નહીં, પરંતુ સરકારને ખેડૂતને ટેકો આપવા માટે ટેકાના ભાવે સોયાબીન, મગફળી, અડદ, મગ જેવા પાકોને સારા મૂલ્ય મળે એ માટે 15,000 કરોડ જેટલી ખરીદી કરવાનો નિર્ધાર આ સરકારે કર્યું છે, ત્યારે આ તબક્કે પણ સરકારનો આભાર પ્રગટ કરીએ છીએ. વર્ષો પછી આવું ઐતિહાસિક પેકેજ જાહેર કરી અને ખેડૂતને બેઠો કરવાનું કામ કર્યું છે, ત્યારે આ ખેડૂતો, આ તાલુકાના ખેડૂતો ખૂબ ખુશ છે. અને આપણો ભારત દેશ કૃષિ પ્રધાન દેશ છે, ત્યારે માન્ય મોદી સાહેબના વિઝન મુજબ આ ખેડૂતને મજબૂત કરી અને ખેડૂત મજબૂત હશે તો ભારત દેશ મજબૂત થશે, એ દિશામાં કામ કરી અને ખેડૂતોને 125 મણ જેવી મગફળી ખરીદી એક ખેડૂત દીઠ અને ખેડૂતને પૂરતું વળતર મળે અને ખેડૂતને બેઠો કરવાનું કામ આ સંવેદનશીલ સરકાર, ખેડૂતલક્ષી સરકારે કામ કર્યું છે. ત્યારે આ વિસ્તારના ખેડૂત પ્રતિનિધિ તરીકે, આ વિસ્તારના એપીએમસીના ચેરમેન તરીકે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરીએ છીએ.